ફાઇનલ ગાઈઝ આટલી બધી આપણી પાસે વેરાયટી આ દુકાનની અંદર તમને મળી જાય જોવા પ્રિન્ટ. તો ફાઇનલ ગાઈઝ આ આપણે બે પતંગો લઈ લેવી જોવી છે. ફાઇનલ ગાઈઝ આપણે અંદર કંઈક પાંચ પતંગો લઈ લીધી, કેમ કે અત્યારે હજી થોડીક ઉતરાયણની ઘણી વાર આપણે આટલે જ કામ ચલાવીએ અત્યારે, કેમ કે. તો hello guys, welcome back to another vlog guys. કેમ છો તમે? કઈ બધા મજામાં જ કે હું પણ મજામાં જ, મસ્ત મજા ને સવાર થઈ ગઈ છે કે ચા પાણી પીને આપણે આવી ગયા ડાયરેક્ટ વાસાવડ સરદાર સિઝન સ્ટોરમાં. ગઈ ઓપન તો થઈ ગયા કે માલે થોડો ઘણો આવી ગયો નવો, હજી માલ આવે જ છે નવો, પતંગોમાં આવી ગયો. ઘણી બધી કઈ વેરા ઘણી બધી કઈ આપણે અંદર પ્રિન્ટો મળી જાય. તમે જોઈ શકો પ્રિન્ટો ઘણી બધી. અને આપણે આરડી આરડીની રાજુભાઈ પ્યોર દોરી મળી જાય બધી. આપણે તમે માલ સપ્લાય કરો ક્યાં ક્યાં લોકેશનમાં માલ સપ્લાય?
જ્યાં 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 તમે કહો ત્યાં મોકલાવી દઈએ.
આ બધે માલ સપ્લાય કરવાનો લાગે. હું
બધો બધા ઉપર નામે લખેલું હોય, બતાવી દે.
નામ અરે એમાં તો કાંઈ ન ઘટે. નામ તો જો ગાય આમાં બધા પાછળમાં નામ લખેલું બરોબર.
રાજકોટ, જુનાગઢ, ધોરાજી, ઉપલેટા,
ઉપલેટા ધોરણ એટલે પતંગો ને માંજા બે કરો,
પતંગ, માંજા, ફિરકી, પકોડા.
હોલસેલમાં ને ડિટેલમાં બેમાં મળી જાય, એ સમજાઈ ગયું.
બેયમાં બેયમાં
અત્યારે તો આપણે થોડી ઘણી શોપિંગ કરવા આવ્યો, કેમ કે દોરો તો આપણી પાસે તમને ખબર જ છે. દોરો આપણે બતાવશું તમને વ્લોગમાં આગળ દોરો કેવો છે. પતંગો શું હોય આની પ્રાઇસ? ફાઇનલ ગાઈઝ આટલી બધી આપણી પાસે વેરાયટી આ દુકાનની અંદર તમને મળી જાય જોવા. પ્રિન્ટો તમને ઘણી બધી મળી જાય જોવા.
એકસો પચાસ આઈટમ છે.
કેટલી?
એકસો ને પચાસ.
એટલે કાગળમાં બેમાં કે બેમાં એકસો પચાસ આઈટમ, એકસો પચાસ પ્રિન્ટો મળી જાય જોવા.
બેયમાં બે પ્રિન્ટો તો ઘણી હોય, આઈટમ એકસો પચાસ.
આટલામાં પ્રિન્ટો તો ગાઈ તમે જેવું જે કેવી આપણે મળી જાય સરદાર સિઝન સ્ટોરમાં. ગાઈ આજકાલ સરદાર સિઝન સ્ટોર કઈ ગાંડું હાલવાનું, ગાંડું હકાલવું આપણે. ને કઈ થોડી ઘણી આપણે શોપિંગ કરી લઈએ બરોબર. કાગળની પતંગો લે થોડી ઘણી હેલ લેતા જ આવે આપણે ચગા, કેમ કે તમને ખબર હોય ઘેર આવી ગઈ એટલે કઈ વ્લોગ બ્લોગ તો બનાવવો જોઈએ ને પતંગોનો. દોરો તો ભાઈ આપણી પાસે ગજબનો જ છે બરોબર. તો ફાઇનલ આ આપણે બે પતંગો લઈ લેવી જોવી છે, આ કેવી મજા આવે ચગાવવાની કે નહીં. માંજામાં આપણે ભાઈ તમે જોયો કે માંજામાં અવેલેબલ આવે ગજબનું, વ્હાઈટ બ્લેક બે મળી જાય.
અને શું કહું છું કે તમને મને કહેવું એટલે ઓનલાઈન પૈસા નાખી દઉં, પૈસામાં તો ઓલું ન કરતા.
આ બ્લેક ને વ્હાઈટ. ફાઇનલ ભાઈ આપણે અંદર કંઈક પાંચ પતંગો લઈ લીધી, કેમ કે અત્યારે તો કાંઈ પૈસા પૈસા હે નહીં. પછી આપણે આ મોટી મોટી લઈ જાય હજી થોડીક ઉતરાયણની ઘણી વાર, કેટલીક મિનિમમ વાર છે, વીસ પચીસ દિવસની વાર હે ને એટલી તો વાર. એટલે આપણે આટલું તો ભાઈ એવું છે નહીં, કેમ કે આપણે થોડોક ટાઈમ થોડોક ઓછો એટલે બે ત્રણ પતંગ લઈ, કેમ કે આપણે આખો દિવસ ટાઈમ મળશે એટલે કે આપણે બધી મોટી મોટી પતંગો આપણે ચગાવે લઈ જવાની છે બરાબર. એ સરદાર સિઝન સ્ટોર માટે આપણે પતંગો માંજા બધી વસ્તુ લઈ જવાની, બીજે કોને ક્યાંય જવાનું થતું હોય નહીં બરોબર.
તો ફાઇનલ કે સરદાર સિઝન ટુમાં કઈ પાછો આપણે ધમાકા ની સ્ટોક આવી ગયો પતંગોનો, બરોબર. આને હું ભાઈ સાઈઝ છે?